નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના ગોદાવાડી ગામે શોર્ટ સર્કિટથી આગ લાગતા બે મકાનોમાં આગ લાગવા પામી હતી. માંડવી નગરપાલિકા ફાયર વિભાગની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. માંડવી તાલુકાના ગોદાવાડી ગામે રાત્રિ દરમિયાન શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ તેમજ ગામના લોકો દોડી આવ્યા હતા. આ અંગેની જાણ માંડવી નગરપાલિકાના ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ આગ ગોદાવાડીના રહીશ દિનેશભાઈ સોમાભાઈ હળપતિ અને રેખાબેન સોમાભાઈ હળપતિના ઘરમાં લાગી હતી. મકાનમાં પશુઓ માટે ઘાસચારો ભરેલ હતો, જેના કારણે આગ વધુ પસરી જવા પામી હતી. ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી, જેને કારણે આજુબાજુના ઘરો બચી જવા પામ્યા હતા. આ સાથે જ જોતા રહો TV times news network.